પાલિકામાં વધુ એક વખત પ્રમુખ પતિ આવ્યા ચર્ચામાં. પ્રમુખની ચેમ્બરમાં પ્રમુખ પતિ નગરસેવકો સાથે બેઠક કરી રહ્યા હતા. તે સમયે કોંગ્રેસના સદસ્ય મહેન્દ્ર ઠાકોરે બનાવ્યો વીડિયો. પ્રમુખ પતિ નિલેશ શાહ વહીવટમાં હસ્તક્ષેપ કરતા હોવાથી મુદ્દો કોંગ્રેસના સદસ્યએ મચાવ્યો હોબાળો. આ મામલે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવાની વાત કરી. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ દ્વારા પ્રમુખ પતિઓને વહીવટમાં હસ્તક્ષેપ નહીં કરવા કરાયો હતો અનુરોધ. તેમ છતાં વડનગર નગરપાલિકાના પ્રમુખ પતિ 5 વાગ્યાથી 6 વાગ્યા સુધી બેઠક કરતા હોવાનું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. તેમજ ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકર્તાઓ જે નગરપાલિકાની ચેમ્બરમાં જઈ રહ્યા હતા તે સમય દરમિયાન તેમને બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા. તેથી ભારે નારાજગી જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકર્તાઓ કહી રહ્યા હતા કે અંદર ઓફિસમાં એવી તો કેવી ચર્ચાઓ ચાલી રહી હતી કે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોવા છતાં અમને બહાર કાઢી મૂકવામાં આવ્યા છે અને પ્રમુખ પતિ અંદર બેઠક કરી રહ્યા હતા.
ગઈકાલે મારા સામાન્ય સભા હતી. એની અંદર પ્રમુખ પતિ એમ કહેતા હતા કે હું વહીવટની અંદર સહેજ પણ દખલગીરી કરતો નથી, પણ મેં અત્યારે રૂબરૂ અને એમાં તમે અત્યારે જે વીડિયો લીધું છે, મેં જાતે જોઈશ કે પ્રમુખશ્રીના પતિ પ્રમુખની ચેમ્બરમાં બીજા કોર્પોરેટરો અને બીજા સભ્યો, કારોબારીના સભ્યો સાથે વાતચીત કરી રહ્યા છે અને હાલ તમારા વિડીયોમાં દેખાય છે. એટલે મેં એમને કીધું કે તમે એવું મને કહેતા હતા કે હું સહેજ પણ વહીવટની અંદર દખલઅંદાજી કરતો નહીં, પણ અત્યારે રૂબરૂ છે ચેમ્બરની અંદર, તો એ શું સાબિત કરે છે કે વહીવટની અંદર હસ્તક્ષેપ કરી રહ્યા છે? અને એ આજનો તાજો દાખલો છે. મારે બીજી કોઈ સાબિતી આપવાની નહીં. એટલે હું જે ગઈકાલે બોલ્યો હતો એ સાચું જ હતું. પ્રમુખશ્રી મીડિયાની અંદર કર્મચારીઓને ધમકાવવાનો કે દબડાવવાનો જે મારા ઉપર ખોટો આક્ષેપ કરે છે એ સાબિત થાય છે કે એમના પતિ એ નગરપાલિકામાં આવીને બેસીને વહીવટની અંદર હસ્તક્ષેપ કરી રહ્યા છે, એ વાત સાબિત થાય છે.